નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરીશું નિવૃત્તિ પામેલ 60 વર્ષ ઉપરના તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને લઈને આજરોજ કરવામાં આવી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું છે આ જાહેરાત જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તે પણ વિગતવાર A to Z. તો વિડીયો વિગતવાર જોઈ લેજો, માહિતી વિગતવાર સમજી લેજો અને વિડીયો છેક અંત સુધી જોઈ લેજો, એટલે તમને કોઈ પણ જાતનો પ્રશ્ન ના રહે. અને વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી વિનંતી પણ છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખાસ કરીને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સરકારે શું સ્પષ્ટ કર્યું છે તેના વિશે. તો કેન્દ્ર સરકારે આઠમા સીપીસી હેઠળ એટલે કે આઠમા પગાર પંચ હેઠળ પેન્શન સુધારણા અંગેના મુખ્ય પ્રશ્નોના જવાબ છે તે આપ્યા છે. તો રાજ્યસભામાં એક લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ 31 ડિસેમ્બર 2025ના રોજ અથવા તે પહેલાં નિવૃત્ત થનારા પેન્શનરો માટે સુધારેલા પેન્શન માટે પાત્ર હશે કે કેમ તે પ્રશ્નનો જવાબ છે તે આપ્યો છે. તો ખાસ કરીને સાતમા પગાર પંચનો કાર્યકાળ જે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થયો છે, તો તેને લઈને દરેક પેન્શનરોના મનમાં એક પ્રશ્ન હતો કે 31 ડિસેમ્બર 2025ના રોજ અથવા તો તે પહેલાં નિવૃત્ત થનારા પેન્શનરો સુધારેલા પેન્શન એટલે કે આઠમા પગાર પંચના પેન્શન માટે પાત્ર હશે કે કેમ? તો તે અંગે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લેખિતમાં જવાબ આપ્યો છે. તો શું જવાબ આપ્યો છે તે જાણવા માટે આજનો વિડીયો અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો શું 31 ડિસેમ્બર 2025 પહેલાં નિવૃત્ત થયેલા લોકોને સુધારેલું પેન્શન મળશે? તો સરકારે સ્પષ્ટતા કરી હતી કે પેન્શન સુધારાઓ કાયદાકીય નિયમો અને પગાર પંચની ભલામણો સ્વીકાર્યા પછી જારી કરાયેલા સામાન્ય આદેશો અનુસાર કડક રીતે કરવામાં આવશે. તો ફક્ત નાણાં કાયદાને આધારે કોઈ પણ સ્વયંચાલિત હકદારી ઊભી થતી નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો શું ફાઇનાન્સ બિલ 2025 પેન્શનરો વચ્ચે ભેદભાવને મંજૂરી આપે છે?
તો તેના જવાબમાં મંત્રીએ સ્પષ્ટતા કરી હતી કે પેન્શન સુધારાઓ નાણાં બિલ 2025થી આપમેળે ઉદ્ભવતા નથી. પેન્શનનું સંચાલન કેન્દ્રીય નાગરિક સેવાઓ પેન્શન નિયમો 2021 અને અસાધારણ પેન્શન નિયમો 2023 જેવી વૈધાનિક જોગવાઈઓ દ્વારા કરવામાં આવે છે. તેમજ સમયાંતરે જારી કરાયેલ સંબંધિત સૂચનાઓ પણ છે તે આપવામાં આવતી હોય છે. ત્યારબાદના પ્રશ્નોની વાત કરીએ તો પેન્શન સુધારા કેવી રીતે લાગુ કરવામાં આવે છે? તો સરકારના જણાવ્યા મુજબ પગાર પંચની ભલામણો સ્વીકારાયા પછી કેન્દ્ર દ્વારા જારી કરાયેલ સામાન્ય આદેશો દ્વારા પેન્શન સુધારાઓ છે તે લાગુ કરવામાં આવે છે. તો ખાસ કરીને જ્યારે સરકાર જણાવે કે પગાર પંચની ભલામણો સ્વીકારાઈ ગઈ છે અને ત્યારબાદ કેન્દ્ર જારી કરાયેલા સામાન્ય આદેશો દ્વારા એક પેન્શન સુધારાઓ છે તે લાગુ કરવામાં આવતા હોય છે. તો ત્યારબાદ જોઈએ તો શું ફાઇનાન્સ એક્ટ 2025 હાલના પેન્શન નિયમોમાં ફેરફાર કરે છે? તો મંત્રીએ જણાવ્યું હતું કે નાણાં અધિનિયમ 2025નો ભાગ 5 ભારતના સંકલિત ભંડોળમાંથી પેન્શન જવાબદારીઓને સંચાલિત કરતા હાલના કેન્દ્રીય નાગરિક સેવાઓ પેન્શન નિયમો અને સિદ્ધાંતોને માન્ય કરે છે. તો તે હાલના નાગરિક અથવા સંરક્ષણ પેન્શન માળખામાં ફેરફાર અથવા તો ફેરફાર છે તે કરતું નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શું આઠમા પગાર પંચે કામ કરવાનું શરૂ કરી દીધું છે? તેના પ્રશ્નના જવાબમાં નાણામંત્રીએ કહ્યું કે સરકારે 3 નવેમ્બર એટલે કે 3/11/2025ના રોજ આઠમા કેન્દ્રીય પગાર પંચની સ્થાપનાની સૂચના આપી છે. તો તેની સંદર્ભ શરતો સાથે કમિશન પાસે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર, ભથ્થા અને પેન્શન અંગે ભલામણો કરવા માટે 18 મહિનાનો સમય છે તે આપ્યો છે મિત્રો. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.